નવરાત્રી ચાલી રહી છે. આ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનો બફાટ સામે આવ્યો. નવરાત્રિને લવરાત્રિ ગણાવી અનુપમ સ્વરૂપ સ્વામીએ ધર્મના નામે નવા વિવાદને જન્મ આપ્યો.
નવરાત્રિ કે પછી લવરાત્રિ? હાલની નેગેટિવિટીને સમજવી જરૂરી છે અને એટલા માટે જ આજે આ વાત કરવી પડે છે.
અમદાવાદના વસ્ત્રાલમાં મહાદેવનગરમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રિ પર બફાટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ નવરાત્રિ નહીં પરંતુ લવરાત્રિ છે. માતાજીની પૂજા નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. નવ દિવસનો નાઇટ ફેશન શો છે. નવ દિવસનો નાઇટ ફેશન શો, વાસનાના પૂજારીઓના દિવસો, દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ.
કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને પણ લીગલ નોટિસ સાથે.
અનુપમ સ્વરૂપ સ્વામીએ વિવાદિત નિવેદનને આગળ ધપાવતા જણાવ્યું કે નવરાત્રિને કારણે પણ છૂટાછેડા થાય છે.
શું નવરાત્રિના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રિના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને? શું કહો છો? Is it possible?
સ્ત્રીને આજકાલના નવરાત્રિ પ્રોગ્રામમાં મનોરંજનનું સાધન કે પછી ટિકિટના ભાવ ઊંચા લેવાનું સાધન ગણીને એક ભૂખ્યા ભેડિયા વચ્ચે જેમ સસલાને રમતું મૂકવામાં આવે તેમ ગરબે રમાડવામાં આવે. બહેન દીકરીઓ ભૂખ્યા ભેડિયાઓ વચ્ચે ગરબે રમે.
જ સ્ત્રીને આજકાલના નવરાત્રિ પ્રોગ્રામમાં એક મનોરંજનનું સાધન કે પછી ટિકિટના ભાવ ઊંચા લેવાનું એક સાધન ગણી અને ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે જેમ સસલાને રમતું મૂકવામાં આવે એમ ગરબે રમાડવામાં આવે.
સ્વામીએ કહ્યું કે આપણને ખબર છે મારી દીકરી જુવાન છે અને તે નોરતા રમવા જાય છે, તો પણ ભલામણના બે શબ્દો પણ કહેતા નથી. બાપ ભલામણના બે શબ્દો દીકરીને ન બોલી શકે.
અને સમાજની કરુણતા તો જુઓ કે બાપને ખબર છે કે મારી દીકરી જુવાન છે અને એ નોરતા રમવા જાય છે, અને તો પણ એ એને ભલામણના બે શબ્દો પણ નહીં કહી શકતો.
આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે અત્યારે નવરાત્રિમાં માત્ર અંગ પ્રદર્શન થાય છે, પહેરવેશના નામે અંગ પ્રદર્શન.
જોકે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે પહેલાંના સમયની નવરાત્રિમાં બહેન દીકરીઓના મુખ ઉપર લજ્જા, શરમ અને નીચી નજરરૂપી પડદાઓ હતા. અને પહેરવેશ પણ કેવો કે જાણે સાક્ષાત જગદંબા જોગણી મા ઉમિયા કે આઈ ખોડલ જેવો. પણ હાલના સમયમાં લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત અને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા.
સમય સમયે વિવાદો માટે જાણીતા સ્વામિનારાયણના કેટલાક સંતોએ આ વખતે નવરાત્રિના નામે બફાટ કરતા સનાતન ધર્મના સાધુ સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, G S T V.